ચામુંડાની સાવરકુંડલાની હે ટોલી. આપણે કામડા ફિટ કરવાના છે ને એમાં પારામાં આપણે લીવર વાયર વાહ મારી દેવાનું છે.
એ સૈણા દટાઈ નહીં, રાપડિયું તો આમાં નથી હાલતી. આ રીતે દેશી જુગાડ કર્યો છે.
તો આમાંથી આપણે જો દાણા બધા એક સાઈડ થઈ જાય ને નકામાં દોડવાનું ફાટા હોય ને એ એવા ઓલી કરે. Jay dwarkadhish, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? એવું કે બધા મજામાં જશે ને ભાઈ? મોજમાં છે આપણા લોક જોતા મોજમાં છે. તો મિત્રો, આજ લોક પાછો સાંજે જ ચાલુ કર્યો. હમણાં કેટલા દિવસથી સાંજે પાછો લોક ચાલુ નથી કર્યો, અત્યારે પાછો સાંજે લોક ચાલુ કર્યો. અત્યારે આપણે ખાસ જણાવવાનું એ છે કે આપણે એક નવી ટોલી પરચેસ કરી છે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર આપણે આગળ લીધું હતું મહિનાથી પહેલાં, તો એના માટે આપણે ન્યૂ ટોલી લીધી છે. ટોલી તમને બતાવો, હજી ન્યૂ લઈને જ આપણે આવ્યા છીએ. ટોલી આપણે સાવરકુંડલાથી લીધેલી છે, ચામુંડાની ટોલી છે. બધી આખી ટોલી તમને બતાવું ત્યાં જઈને. બહેણે આવી ગઈ છે, આપણે નવી ટોલી લીધી છે. કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધાય. ભાઈ, જો ચામુંડાની ટોલી છે સાવરકુંડલા. ચામુંડાની સાવરકુંડલાની હે ટોલી. હજી આવી જ છે, આપણે ઉતારી છે, નવે નવી પાછી લીધી છે ઓલેન્ડ હાટું. આપણે બીજો દિવસ થઈ ગયો, બીજા દિવસનું મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. તો અત્યારે વાગમાં થઈ છે 8:30, 8:30 વાગી ગયા છે. તો અત્યારે પાછું આપણે ઓલી વાડીએ જવાનું છે, કારણ કે એ ચણામાં આપણે 60 પાછા પારા ઉપર ને બધે કામડા નાખવાના છે. તો જઈએ, બપોર ગયા છે, આપણે જઈએ. આજે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ અને ઉધરસે પાછી ચાલુ થઈ ગઈ છે, તો હાંકવાનું છે, હાંકી આવીએ અને નીકળી જવા. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, વાતાવરણ એક નંબર છે. અત્યારે વહેલા ઉઠીને આપણાથી ઉઠાય નહીં ને. આપણે વાડી આવી ગયા છીએ અને તે જો બલૂનમાં થોડું જાજુ બાકી હતું ને, બે પાટલા એ રહી ગયા હતા, હાલે છે અટાણે. અને હવે આપણે કામડા ફિટ કરવાના છે ને એમાં પારામાં આપણે લીવર વાયર વાહ મારી દેવાનું છે, એટલે જે બધું હોય ને પારા કરોડા ને એવું છે રહી ગયું હોય ખડ જેવું બધું પડી જાય. જો આમાં ફિટિંગ કરી દીધું છે લીવર વાયર, જોઈ લ્યો બે સાઈડ કર્યા છે. તો કોની કોઈ છે એટલે કરે બે પારા આવી જાય હરખે હરખા. ભાઈ ફાઇનલી આપણે હાંકવાનું ચાલુ કરી દીધું છે અને હજી થોડા હજી સેટિંગ કરીએ છીએ, કારણ કે હજી તો ઊંચા નીચું ઊંચા નીચું એવું થાય છે. એક સાઈડ વધારે બે એક સાઈડ ઓછું બે, હરખે હરખો પારો નથી આવતો, એટલા માટે સેટિંગ થાય છે. જોઈ લો અહીંયા પેલી હજી ચાલુ કરીને એટલે એવું થાય જ છે, એટલે સેટિંગ કરી લઈએ પછી સિનેમેટિક ચાલુ કરશું, નકર સિનેમેટિક એટલે ઉતરવા બેસું તો પાછા પાકો વાહો આપણો ભાંગી નાખીએ, એટલા માટે હરખું રાગે કરીને પછી જ આપણે સિનેમેટિક ચાલુ કરીએ પાછા.
20નું જારીયા શેણા છે, આ બે પારેમાં આવેલું જાય. હાઈથી કામરેમાં લીવરના વારા બાંધી દીધા હે, તો પારો નો ખાય અને શેણા ડટાય નહીં. રાપડિયું તો આમાં નથી હાલતી. આ રીતે દેશી જુગાડ કર્યો છે, બે પારા હાલ્યા જાય. હાઈથી ઉકેલે સારો કરે. જોઈ લ્યો, નો ઢેફા કાઢે નહીં કાંઈ, ક્યાંય શેણાને નુકસાની ન થાય, ખડ હાવ બધું પડી જાય. જો આ રીતે વારા બાંધ્યા હે.
હવે આપણે પારામાં જ્યાં આપણે કામડાને બધે મારવાના હતા તે લાગી ગયા છે અને અત્યારે થઈ ગયો છે રોંઢો, તો પાછો રોંઢે જ બ્લોગ ચાલુ કર્યો. અત્યારે આપણે બી કઢાવવા જવાનું છે. જ્યાં માંડવી તેદીની બધી પડી છે, આ બી માટેની છે. ગામમાં જ આપણે ઓપનર જે બધું છે જે બી કઢાવવા જવાનું છે. આખો પ્લાન્ટ બેહાડેલો છે, પોર ગયા હતા એ જગ્યાએ બા આપવાનું ઓપનર છે, ત્યાં આખો પ્લાન્ટ મોટો બેહાડેલો છે, એટલે કઢાવવા જવાનું છે. હું ને રમેશ બે જઈએ છીએ ટ્રેક્ટરમાં, જો હું પાછળ લઈને જવાનું છે આપણે. હાલો રમેશ, જવું ને? તો પહેલાં ભરવાની છે, ભરી લઈએ, બે ફેરા થાય. તો ભાઈ ફાઇનલી આપણે એક ફેરો ભરાઈ કમ્પ્લીટ થઈ ગયો છે, જોઈ લ્યો. એક ફેરો નાખી આવીએ, પછી બીજો ફેરો નાખવા જવાનો છે. અને અહીં પૂઈ ગયા ને તો ફાટક બંધ. કોઈ દિવસ એમ નથી થયું કે ફાટક બંધ નથી થઈ, ગમે કંઈક જઈએ ને આવું જાવું બે ટાણા ફાટક બંધ જ હોય. તો ભાઈ ફાઇનલી આપણો બીજો ફેરો ભરાઈને જો કમ્પ્લીટ થઈ ગયો છે. વારો જે આપણે કલાક કેળાયો છે તો નીકળી જાય ગામ બાજુ. ફાઇનલી આપણે પાછા ગામમાં આવી ગયા છીએ અને જો અહીંથી નીકળવાનો હજી ચાલુ છે બીજાનું, પછી આપણો વારો આવશે, નીકળી જાય ને પછી આ નીકળી જાય પછી આપણો વારો એમ છે, તો હજી કલાક આપણે બેહવાનું છે. ફાઇનલી આપણી મગફળી નાખવાનું ચાલુ થઈ ગયું હોય, જોઈ લો. પહેલા આમાં નાખતી જવાની, પછી જો આ છાંયડામાં ભરાઈ જાય ઉપર થઈને આમાં જો આ પ્લાન છે, આમાંથી બધા જઈ ત્યાં ત્યાં થઈ પછી અહીંયા આવે. નાખવાની ચાલુ થઈ ગઈ છે. જો આમાંથી આપણે જો દાણા બધા એક સાઈડ થઈ જાય ને નકામાં દોડવાના ફાટા હોય ને એ એવા ઓની પર હોય. તો જો અહીંયા દાણા જો આમાં થતા આવે અંદર ડાયરેક્ટ. અને અહીંયા જો ખાડા ને એવું અહીંયા, ખાડા ને એવું આમાં નખાડેલો છે. ટ્રેક્ટર સ્ટોક થતો રહે. એ બધો પ્લાન્ટ બેહાડેલો છે. અહીંયા જેને કોઈને કટાવવું હોય ને તો અહીંયા નંબર આપેલા છે આગળ, કોન્ટેક્ટ કરી લેજો.